નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની એસએસજી હોસ્પિટલના ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટવાળા નજરે પડ્યા. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજણીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં તંત્રની બેદરકારી જોવા મળી છે. ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટવાળા નજરે પડ્યા હતા. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં શહેર, જિલ્લા અને રાજ્ય બહારથી પણ જરૂરિયાતમંદ દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. હાલમાં જ સયાજી હોસ્પિટલમાં દર્દીઓના સુખાર્થે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી અને હાલ સયાજી હોસ્પિટલમાં વિવિધ સુવિધા ઊભી કરવામાં આવી હતી. જો કે હાલ સયાજી હોસ્પિટલનું વહીવટી તંત્ર ભરનિંદ્રામાં લાગી રહ્યું છે. સયાજી હોસ્પિટલનો મહત્વનો કહેવાતો વિભાગ તાત્કાલિક સારવાર કેન્દ્રની અંદર ફાયર એક્ઝિક્યુટિવ એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા છે. આ સાથે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ બહાર પણ લાગેલા ફાયર એક્ઝિક્યુટરની એક્સપાયરી ડેટ પતી ગઈ છે, છતાં તેને હટાવવામાં આવ્યા નથી. જો કોઈ આગજનીનો બનાવ બનશે તો જવાબદાર કોણ, તેવા સવાલો ઉઠવા પામ્યા છે. અગાઉ તક્ષશિલા દુર્ઘટના બાદ રાજ્ય સરકાર સલામતી અને સુરક્ષા મામલે એક્શન મોડમાં આવી હતી એન્ડ ફાયર સેફ્ટી મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે વખતે પણ સયાજી હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કરવામાં આવી હતી. જોકે આ વાતને પણ વર્ષો વીતી ગયા. હાલ રામરાજ પ્રજા સુખી જેવો ઘાટ ઊભો થયો છે, પરંતુ અહીં વાત દૂર દૂરથી આવતા જરૂરિયાતમંદ દર્દીઓના જીવને જોખમની છે. ત્યારે સયાજી હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફ્ટીના સાધનો જે એક્સપાયરી ડેટવાળા લટકતી હાલતમાં જોવા મળતા આ દ્રશ્ય વહીવટીતંત્રની બેદરકારી છતી કરે છે.